નિશિત કુંડ, તાલુકા પંચાયત સદસ્ય, રાજકોટ. આજ રોજ કસ્તુરબા ધામ ખાતે કસ્તુરબા ધામ પ્રાથમિક શાળાનું જેનું લોક નવા બિલ્ડિંગનું લોકાર્પણનો કાર્યક્રમ હતો. આ કાર્યક્રમમાં ભાજપના આગેવાનો દ્વારા જે મેસેજ પસાર કરવામાં આવ્યો હતો કે અમે એક કરોડના આ ગ્રાન્ટથી અમે સ્કૂલ બનાવેલી છે અને અમે અહીંયા કસ્તુરબા ધામ ગ્રામમાં પ્રવેશ કર્યો છે. તો હું આજે મીડિયાના માધ્યમથી એને કહેવા માગું છું કે આ શાળાનો કાર્યક્રમ હતો, બાળકો ઉપર વિપરીત અસર ન થાય એટલે અમે કોઈ પણ પ્રકારનું વિરોધ પ્રદર્શન કર્યું નથી. રહી વાત સ્કૂલની, તો અમે સાડા ત્રણ વર્ષ સુધી રજૂઆત કરી હતી, જેના અમારી પાસે પ્રૂફ છે. અમે રસ્તા રોકોથી માંડીને બધાય આંદોલન કર્યા હતા, ત્યારે જઈને આ સ્કૂલ મળી છે. કોઈ ભાજપના આગેવાનના કહેવાથી આ સ્કૂલ મળી નથી. એક પણ ભાજપના સ્કૂલના આગેવાન, એક પણ ભાજપના આગેવાન દ્વારા જો આ સ્કૂલની રજૂઆત કરી હોય તો લાવે પ્રૂફ, બાકી ખોટે ખોટી વાતો કરવામાં આવવું હોય તો પ્રૂફ સાથે મોરે મોરો આવો.